અત્યારે આપણે અત્યારે લાઈટ આવી ગઈ. અત્યારે આપણે બેઠા અહીંયા ચોકડીએ. અહીંયાથી જો મિત્રો, ખાલી ચાંદ જ દેખાય. મસ્ત મજાનું. મિત્રો, ફરીથી એકવાર આપણા નવા બ્લોગમાં સ્વાગત છે અને આજે આપણે જે કાંઈ પણ પ્રવૃત્તિ કરવી તમને દેખાડું, તો આગળ આગળ જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો અત્યારે આપણે બેઠા અહીંયા ચોકડીએ ને, તો અત્યારે આપણે ચોકડીએ બેઠા હતા અહીં, પણ આવી લાઇટ બધી કરવા જોઈએ કે તમે આવી ગઈ છે. તો હવે પછી લાઇટ આવે તો હું ઘરે જાઉં અને પછી આગળ મળી. તો જોતા રહેજો વીડિયો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અહીંયાથી જેવો મિત્રો ખાલી ચાંદ જ દેખાય, બાકી કાંઈ દેખાતું જ નથી. જો ચાંદ તો આપણા કેમેરામાં બહુ આવે નહીં, આટલો દેખાય તો જો सभी जगह सुनसान है, देख सकते हो। इधर एक गाड़ी आ चुकी है। આમની કરે જો કારખાનામાં પણ બધાને મોજ જો. જો વાલી કરે એક દુકાન છે, ત્યાં ખાલી ઓલી બેટરી વાળી લેમ્પ હોય કે હું હોય એ ખબર નથી, બાકી બધું આમ જો આખી નાખેલી સુમસાન હે. આ ભાઈ ભાઈ એક બેઠો હે, ફોન જોવે કાંઈ નહીં પાછો. તો અત્યારે લાઇટ આવી ગઈ છે, જોઈ શકો તમે. અને અત્યારે હું જાઉં ઘરે, કારણ કે લાઇટ આવી ગઈ છે તો ખાવું જોઈએ ને, કંઈક પેટ પૂજા કરવી જોઈએ. તો આગળ આગળ જોતા રહેજો. હવે મસ્ત મજાનું જમી લીધું છે, કેરીનો રસ, પછી બટેકાનું શાક, રોટલી, દૂધ, આટલું બધું જમ્યો હું તો પેટ ભરાઈ ગયું, ફૂલ પેટ પૂજા થઈ ગઈ છે. અને આપણે આ બ્લોગનું એન્ડ છે, તો આપણે મળીએ કાલના બ્લોગમાં. તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. તો મળીએ કાલના બ્લોગમાં મિત્રો, બાય બાય.